તો સ્વાગત છે તમારું આપણા આજના ફ્રી ફાયરના ફરી એક નવા ગેમ પ્લે વિડીયોની અંદર. અને વિડીયો ચાલુ થઈ એ પહેલાં જો થોડી ઘણી વાતો ક્લિયર કરી દઉં કે યસ, થોડું ઘણું ડિસ્કસ કરી લેશું આપણે. ભાઈ આટલા ટાઈમથી આ વિડીયો કેમ નતો આવ્યો? ભાઈ ઓલમોસ્ટ એક મહિનો થઈ ગયો છે, મેં એક પણ વિડીયો અપલોડ નહોતો કર્યો, એ પણ ડિસ્કસ કરી લેશું. ભાઈ આજનો ગેમ પ્લે મતલબ એકદમ ઓપી રહેવાનો છે. શું કામ? તો મેં ભાઈ સ્કોર ઘણો હાઈ કરી લીધો છે. હવે એનું એક રીઝન કહેતો ભાઈ મારી આઈડી નથી, ટૂંકમાં એ બધી વાતો આપણે આગળ આગળ કરતા જઈશું. પણ અત્યારે ગેમ પ્લે સ્ટાર્ટ થઈ ગયું છે તો પહેલાં એ જોઈ લઈએ, થોડી ઘણી લૂંટ કરી લઈએ મસ્ત વળે. ટૂંકમાં કહું તો સોલો વર્સેસ સ્કોડ ગેમ પ્લે છે ને સ્કોર છે ઓલમોસ્ટ 4000ની આસપાસ. તો પ્લેયર પણ એકદમ મસ્ત વાળા આવ્યા છે. યસ, એવા પ્લેયર હોય તો યાર મને મતલબ રમવાની મજા આવે અને તમને ગેમ પ્લે જોવાની મજા આવે. ભાઈ આખી સ્કોડ આવી યાર, લોલ. ફાલ્કોની એબિલિટી હવે બદલી ગઈ છે, મતલબ સ્પીડમાં તમને લેન્ડિંગ તો મળે નહીં. તો એ એક ભાઈ મને લિટરલી એક બહુ મસ્ત વાત લાગી, ભાઈ ફાલ્કોની એબિલિટી ચેન્જ કરી નાખીને મતલબ સ્પીડમાં લેન્ડિંગ નથી કરી શકતા તમે હવે. તો એ એક સારું લાગ્યું, જેની પાસે ફેલ્કો ના હોય ને એની માટે થોડુંક સારું લાગ્યું. બાકી જોઈએ છે લૂંટમાં ભાઈ યુએમપી અને P90 મળી છે, જેમાંથી ભાઈ સવાલ જ નથી પી હું કામ કન્ટિન્યુ કરું P90 ભાઈ, એટલી ભંગાર ગન એને વાત જવા દો, મતલબ ટ્રોગન કન્ટિન્યુ કરી લઈએ અત્યારે. બાકી જોવા દો એક સારી લોંગ રેન્જની ગન જોઈએ છે મારે. AN 94, AN 94 નહીં, સ્કાર હાલશે અથવા એકે પણ હાલશે, M4A1 પણ ચાલશે. અને જો છેલ્લે કોઈની જડી તો M60 તો છે જ ભાઈ. M60 કંઈ વેલ્યુ નહીં, બરાબર મન પડે ત્યાં પડી હોય ભાઈ M60 યાર, હદ કહેવાય. જોઈએ અત્યારે કઈ મળે છે, કઈ છે ભાઈ એમાં નામ ભૂલાઈ ગયા યાર, સોરી દોસ્તો. કિંગફિશર છે જે આપણે લઈ શકીએ છીએ, પણ જે ડેમેજ પડ્યો છે ને એને જોઈ લઈએ ભાઈ કે ક્યાંથી ડેમેજ પડ્યો. એક તો અહીં સારી લૂંટ નથી જડતી ભીમા શક્તિમાં. હું એ વિચારીને આવ્યો હતો કે ભાઈ પ્લેયરથી વધારે લૂંટ સારી જોવા મળશે, પણ અહીં તો પ્લેયર જ વધારે જોવા મળ્યા છે. ટ્રોગન રાખશું અત્યારે અને કિંગફિશર લઈ તો લીધી છે, પણ મને એવું લાગે આપણે યુએમપી રાખી હોત ને તો વધુ સારું રહે. જેવું કે મેં કીધું સોલો વર્સેસ સ્કોડ છે, એટલે અહીં આખી સ્કોડ હતી સ્ટાર્ટિંગમાં જ આપણે જોઈતી. હવે આપણે આપણા ઉપર રસ કેટલા કરે છે ને એ જોવાનું છે. હવે થોડુંક લેશું બેક, કેમ કે વોલ છે નહીં, હોલ્ડ કરવું જોશે, કેમ કે બીજા ઓપ્શન તો હોવા જોઈએ ને ભાઈ, કંઈ સીધું મોં ઉપર તો રસ ના કરી દઈએ અત્યારે આપણે. ભાઈ આવતો રે ભાઈ, આવતો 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 રે ને ડેમેજ વોલ નહીં લગાડવાનું, વોલ મેં લગાડ્યું વોલ, મેં લગાડ્યું વોલ, તે તરબાર લગાડી દીધું, જો કે મારા પાસે હતું નહીં. ક્લિયર થા ભાઈ યાર, ભાઈ દયા ભગવાનની કહું, કમસે કમ ઘણા યુઝર્સ ઘટી ગયા હે. સોનિયા ડિમિટ્રી નાયરી ભાઈ ભાઈ અલગ પબ્લિક છે. હું ક્લિયર કરી લઉં, આગળની વાત પછી કન્ટિન્યુ કરી. બે પ્લેયર આવે છે, ડેમેજ ડાઉન વુકોંગ, ભાઈ એનું એમ જ નથી આવતું, વુકોંગ ઓપી ને ઓકે બીજો પર ડાઉન. હવે એક રીતના જોઈએ ને તો જે આપણે સ્ટાર્ટિંગમાં આખી સ્કોડ જોઈતી ને એમાંથી ત્રણને તો આપણે ક્લિયર કરી નાખ્યા. હવે જે છેલ્લો લાસ્ટ વહીતો હોય ને એ લગભગ આ ભાઈ તું આવી જાઓ, જ્યાં જ્યાં ક્યાંયથી હોય ને લાઉસમાં બોલ, જ્યાં ક્યાંયથી હોય અહીંયા આવી જાઓ તમે ભાઈ, એકલા રહ્યો હોવ, તમારાથી કંઈ થવાને હે નહીં તો આવી જાઓ ચૂપચાપ. મારો મતલબ આખી સ્કોડ વાઇપ થઈ જાય એકદમ મસ્ત રીતના. તો ક્યાં તો હા ભાઈ હવે ધીરે ધીરે પબ્લિક ઓછી થઈ ગઈ છે, મતલબ સોનિયા ડિમિટ્રી નાયરી વાળી છે, ડિમિટ્રીને મતલબ સોનિયાવાળી તો હજી છે, પણ ઓલી નાયરીવાળી જે પ્રોપર ખતરનાક પબ્લિક હતી ને કે ભાઈ એક ડાઉન થાય નાયરીનો, નાયરીથી પેક થઈ જાય સોનિયા ડિમિટ્રી, ભાઈ તમે ભાઈ થાકી રહ્યો, તમે મન મૂકી દો ના ભાઈ તું રમ જા ભાઈ, તું રમ, માર નથી રમવું, બેક કરી દે ભાઈ. એટલી વાર રિવાઈવ થાય સામે વાળો નાયરીથી વોટ મૂકો, એટલે ડિટેલમાં નથી જવા. હવે સ્ટાર્ટિંગમાં જ બક બક કરવાનું કે મતલબ હે નહીં. થોડી ઘણી આગળની વાતો કરી લઈએ કે હા, પાછળ ડેમેજ ભાઈ, મને ધ્યાન નહોતું, લાઈક ડેમેજ પડ્યો હોય. ઓકે, વોલ મસ્ત કેમ લગાડ્યો ભાઈ વોલ. આ મારી થયો યાર, બે હે ભાઈ, શું મસ્ત હેડ તૈયાર ઓલાનો વોલ અને ક્લિયર. ભાઈ તમને એમમાં એમ નહીં, મતલબ મેં લિટરલી હમણાં રમી નથી લગભગ 20-25 દિવસ થયા. કેમ તો તમને એમ લાગે તમે મને ઇઝીલી ક્લિયર કરી નાખી. હે ભાઈ, હું 2019થી રમું હું યાર, છ છ નહીં પાંચ, ગણિતની મસ્તી નહીં, ઘણા ટૂંકમાં ઘણા વર્ષથી રમું હું ભાઈ. તો શું કામ લાગે ભાઈ, તમે બે પ્લેયર આખું વીચીને આવી પાછળથી મને ક્લિયર કરી? ના ના ભાઈ ના, માની લ્યો બીજી વસ્તુ કોન્ફિડન્ટ નથી ભાઈ, ગેમમાં ભાઈ આમાં આટલા વર્ષ દીધા હતા, એટલો જ કોન્ફિડન્ટ હોય ને કે ભાઈ આવી જાવ તમે કે ફેર નહીં પડે. ઓકે, તો હવે વખાણ બહુ કરી લીધા, થોડીક આડાવડી વાતો કરી લે. તો એક મહિનાથી ભાઈ કેમ વિડીયો અપલોડ નથી કર્યો, જેનું મને નથી લાગતું તમારામાં કોઈને રીઝન જાણવાની ઈચ્છા હશે, તો કહી દો ભાઈ. મારી ભાઈ મારે કેવું હોય યાર, તમે સાંભળવું હોય સાંભળો, નકર સાંભળી લ્યો ભાઈ, સ્કીપ ના કરતા, આગળ 10-20 સેકન્ડ સ્કીપ કરી નાખ્યો, તમે સાંભળો શાંતિથી સાંભળો. તો એનું મેઇન રીઝન છે કે જો મારી અત્યારે જે આઈડી છે ને ઓલરેડી ભાઈ લગભગ 20-25 દિવસથી ઓફલાઈન પડી છે, જેનું કારણ તમને કહું તો એમાં એવું છે, મેં પહેલાં તો ભાઈ થોડાક દિવસનું બ્રેક લઈ લીધું હતું ગેમમાંથી, 10, 15, 20 દિવસ સમથિંગ. અને અત્યારે જ્યારે મેં ચાલુ કરી તો ભાઈ એનો સ્કોર છે રેન્કમાં બહુ ઓછો, અને ઓછો રેન્ક સ્કોર એટલે તમને ખબર છે કે ભાઈ પ્લેયર બહુ આવશે નૂબ ટાઈપના. તો ભાઈ મેં એક ભાઈબંધને મેસેજ કર્યો, ભાઈ તમે એને આટલા ઓગણીના રિચાર્જ કરી દીધા હોય તો કમસે કમ ભાઈ તું આઈડી તો દઈને મને રમવા. તો યસ બેઝિક બેઝ ઓકે પ્લેયર આવી ગયો, મેં વાત પૂરી ના કરવા દીધી યાર તે મારી. બોલ પછી કન્ટિન્યુ કરે આપણે ક્યાં કહેતા તો ક્લિયર. ઓકે, ડાઉન ડાઉન થયો હે ભાઈ. મને એવું લાગે આ ચેલેન્જ જો કે કંઈક છે નહીં ચેલેન્જ ટાઈપનું એ નહીં, પણ સસ્તો ભીમા શક્તિ ચેલેન્જ તમારે કહી શકો, કેમ કે ઓલરેડી આપણે ભીમા શક્તિમાં જ છીએ અત્યારના. યસ, જેવું કે આપણે વાત કન્ટિન્યુ કરીએ તો યસ, મારી આઈડી નથી, એમાં ભાઈબંધની આઈડી છે, કેમ કે એની આઈડીમાં ભાઈ સ્કોર એકદમ મસ્ત હોય, 4000 સમથિંગ છે. તો મેં વિચાર્યું ભાઈ તું લાવ આઈડી, હું હવે બે મતલબ જે મારી આઈડી છે, મેં તમને કીધું છે ઓલરેડી 20 દિવસથી ઓફલાઈન છે, તો એમાં હું પુશ કરું એના કરતાં તું કેદી કામ આવી, મતલબ તું કામ કેદી આવી, લિટરલી કોઈ દી કામ નતા વાળું હતું. તો મેં કીધું ભાઈ તું લાવ આઈડી, મને થોડોક ગેમ પ્લે રેકોર્ડ કરવા દે. તો એનો સ્કોર ઓલરેડી 4000 હતો અને મેં માઇનસ કરીને લગભગ 38 હોત કરી નાખ્યો હોય, કેમ કે હું બધી મેચ થોડો પ્લસ કરું ભાઈ, અને ઉપરથી સોલો સ્કોડ એ પણ આટલા રેન્ક સ્કોરમાં થોડું ઘણું અઘરું પડે, તો થાય છે માઇનસ. હવે જોઈએ છે આજનો આ ગેમ પ્લે કેવો નીકળે છે, થોડી ઘણી સંભળાવે પણ સાંભળી લેવું. એક 19 રિચાર્જ કરી દઉં ભાઈ. ભાઈ તમે ધ્યાન દેજો કોક દી, તમે 19ના રિચાર્જ જેટલા દોસ્તોને કર્યા હોય ને પાછા તો એ દેવાના હે નહીં, એ તો તમને ખબર હે નહીં, એને ખબર કે ભાઈ 19 રૂપિયા હું ભાઈ મને માંડ મસ્ત ફીલ આવે ને કે ભાઈ હું કંઈક અલગ વાત કરવાનું તો ભાઈ આવું એક એક પ્લેયર ભૂટકી જ રહીએ. બોલો બહુ થયું, ક્યાં હે ડેમેજ? આની ભયંકર ડેમેજ આપી દીધું યાર, ડાઉન. બાકી વાત કરવાનો ફ્લો તોડી નાખે આમ થોડો લાઈક સુપર મેડિકલ યુઝ કરી લે મસ્ત વાળી. ચાલો ક્યાં છે? સામે છે લગભગ, આસપાસ તો લગભગ કોઈ હે નહીં. તો બીક તો મારે બીક હું કામ, હું મતલબ કે વુકોંગ કાઢ નાખ ને કે એટલી બીક ના લાગતી હોય તો કે ભાઈ વુકોંગ રહે ભાઈ. તમે મારે 90% ગેમ પ્લે જોયું વુકોંગ યુઝ કરું. હજી એક આવ્યો હે, ડેમ ઓ મસ્ત હેડ ભાઈ, સ્કાર ઓપી. હજી તો આમાં ત્રીજી ચીપ નથી ભાઈ, ત્રીજી ચીપ હોત તો એકદમ મતલબ નેક્સ્ટ લેવલ ભયંકર હાલત. જોવા દે, વાંધો નહીં. કેટલા કિલ થયા આપણે? કિલ ઘણા થઈ ગયા ટૂંકમાં. મેં હે ને મતલબ ફોન થોડોક માંથી છેટો રાખ્યો અત્યારે, ભાઈ કરે વોઇસ ઓવર એકદમ ભયંકર વાળું, તો ફોન થોડોક છેટો રાખ્યો, મને કિલ દેખાતા હે નહીં, લગભગ 8 જ છે. આટલું સાચું કોણ બોલે ભાઈ, મતલબ આટલું સાચું બોલું હું ભાઈ, પણ તમે સબસ્ક્રાઈબ નહીં કરો યાર, નહીં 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 કરો, મતલબ ખબર હે ભાઈ, નહીં સમજી જાઓ ભાઈ, મતલબ કરી દો સબસ્ક્રાઈબ. શું કહેવું, કરી દો યાર, પ્લીઝ કરી દો. એ ભાઈ મેં એક મહિના ભાઈ વિડીયો નાખ્યો, તમે સબસ્ક્રાઈબ નહીં કરો હે, એટલે આટલું કામ નહીં કરી દે મારું. ચાલો ભાઈ, ભાઈ તું જો જે પ્રમાણે અત્યારનો ગેમ પ્લે જાય છે ને મને ખબર, આપણે ગમે તે ઉલરી જાઉં ભાઈ, લાઈક લિટરલી ગમે તે કોઈક આવીને બમ નાખીને વયું જાય, હું ખાલી સોરી દોસ્તો, બુયા આપણે પછી કોઈક દી કરશું, આજે આરે રાખી આટલું જ બોલવાનું રહે ભાઈ મારે. તો થોડીક ગેમમાં વધારે ધ્યાન દઈ લેજો, મતલબ મારો ગેમ પ્લે તમે જોઈ શકો, કોઈ દી સિરિયસલી હોય જ નહીં, કેમ કે ભાઈ આ ગેમ મજા મજા કરવા માટે હે, તો એમાં સિરિયસલી શું કરવી રમીને. અને આ કે ઈ સ્પોર્ટ તો હે નહીં, ઈ સ્પોર્ટનો મેચ તો હે નહીં ભાઈ હું સિરિયસલી ભાઈ અહીંયા થાય ફૂલ હું કે આડાવડું તમે સમજી ડેમેજ ડાઉન. ઓકે, હવે એવું હે મારે આડાવડી વાત કન્ટિન્યુ કરતો હતો ભાઈ. ભાઈ ભાઈ મારું મેઇન મોટિવ શું હોય ખબર તમને? ગેમ પ્લે કરો ભાઈ, આડાવડી વાતો કરો ને બહુ મજા આવે, લાઈક લિટરલી. ક્યાં હે ભાઈ? તો આવતો રે, ઝડપ કર, બારીએથી આવી ભાઈ. પણ રિકોઇલ ડેમેજ મસ્ત આપ્યું યાર. અહીંયા ફરીથી વોલ ભાઈ, એક તો આ જરીક જેટલું મકાન હે એમાં તું ધરાર મને વોલ લગાડાવો હો, જગ્યા તો રહેવા દે કમસે કમ. બારી ભાગો ભાઈ, હવે ભાગવું જો હે, હવે થોડું ભાગવું જો. સિંહે બે કદમ પાછળ લઈ લીધા હે, કેમ કે સિંહને સાચું કોઈ લાગે હે બીક ભાઈ, આ ભરી દે જે પ્રમાણે ડેમેજ પાછળ નહીં પાંચ. ઓકે, બોડી મારા ભાઈ હેડશોટ ગયો તેલ લેવા. ઓકે, પેક કરી દે ભાઈ, કન્ફર્મ. ઓકે ચાલો મસ્ત, 10 કિલ થઈ ગયા અને ઝોનમાં પણ જવાનું છે. તો આડાવડી ફાઇટ માર નથી લેવી. ઓકે, મેં ઓલરેડી ભાઈ આની બિચારાની રેન્ક ઘણી માઇનસ કરી રાખી છે, કેમ કે મેં લગભગ 4000 અથવા 4100થી સ્ટાર્ટ કર્યું હતું ગેમ પ્લે રેકોર્ડ કરવું. અને ભાઈ બધી ગેમ આવી ના જાય, તમને ખબર બધી ગેમ જેવી રીતના તમે બધી ગેમ ના જીતી શકો એવી રીતના ભાઈ મારી બધી ગેમ અપલોડ કરવા જેવી ના હોય. ભાઈ અમુક વાર તો 5 મિનિટની અંદર 10 ગેમ કરી નાખું, કેમ મને નથી ખબર ભાઈ. ઉતરા ભેગો એવું લાગે કે ઉતરા ભેગો મરી જવાનો ચેલેન્જ કરું ભાઈ, હું ના કરતો તો એ મરી જાઉં, એવી મસ્ત લેન્ડિંગ કરું, ગન બન મળી જાય. હા મેરા ખબર નહીં હું ખાર હોય મારા ઉપર, આખી સ્કોડ રશ કરે ભાઈ, બુયા મિસ થઈ જાય તો વાંધો નહીં, આને પહેલાં ખતમ કરો, આનું ના થવું જોઈએ, આનું ગેમ પ્લે ના બનવું જોઈએ. કંઈક વાર તો એવું લાગે કે ભાઈ બધા એ વિચારે ના આવતા, પણ એવું છે નહીં. તો ક્યાં હતા આપણે? આડવડી વાત. હા, તો એમાં એવું છે, આઈડી છે દોસ્તની, મારી આઈડી મેં જેવું કે તમને ઓલરેડી કીધું ભાઈ રેન્ક બહુ ઓછી છે, તો એમાં ભાઈ એકદમ નૂબ આવતા હતા, જેનું હું તમને ગેમ પ્લે બતાવો તો ભાઈ તમે ઓલરેડી કોમેન્ટમાં પવિત્ર શબ્દની ધારાવાહી કરી દે, તો એવું મારે જોતું નહોતું. તમે આની પાસે આઈડી લઈ લીધી. તમે અત્યાર સુધી ભાઈ જેટલા મતલબ ટોટલ જેટલા 10 કિલ થયા એ ઠીક ઠીક ગેમ પ્લે હતું, એમ નહીં કે ભાઈ નેક્સ્ટ લેવલ પ્લેયર આવે છે, પણ 4000નો સ્કોર એની પ્રમાણે સારા પ્લેયર આવે છે. અને યસ મજા આવે ભાઈ આવા પ્લેયર આવે તો. હવે ઓલી આઈડી ભાઈ હું રમું ને તો મતલબ વોલ લગાડ, સામેવાળા પ્લેયર વોલ નથી લગાડતા, તમે સમજો એવા એવા નૂબ પ્લેયર આવે છે. અને ક્લિયર કરી લઈએ એકદમ આરામથી. ડેમેજ ભાઈ આની વધુ, આને આટલું બહુ ભયંકર ડેમેજ આપી દઉં. ઓકે વાંધો નહીં, ડાઉન. વુકોંગ બની જાય મેં શું કીધું હતું કે ભાઈ ગેમ પ્લે ગમે ત્યાં એન્ડ થઈ જશે, તો એવું જ થયું ભાઈ. ઓકે, મજા આવી હોય જો વિડીયો જોવાની તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું અગલે નવા વિડીયોમાં. બાય.